દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે 8 જુલાઈ 2025. જોઈએ આજના સમાચાર. આડેસરમાં હિસ્ટ્રી શીટરોએ જે દબાણો કરેલા હતા, હાઈવે ઉપર દબાણો કરેલા હતા અને તેના ઉપર અસંખ્ય ગુના નોંધાયેલા હતા, એવા ત્રણ શખ્સોના દબાણ આજે હટાવવામાં આવ્યા. રાપર તાલુકાના આડેસર ગામે ગુનેગારોએ કરેલા દબાણ ઉપર દાદાનું બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. રાજ્યભરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ગુનેગારો તથા સરકારી જમીન અને મિલકત પર ગેરકાયદેસર જમીન પર બાંધકામ કરી કરોડો રૂપિયાની મિલકતો ઊભી કરનારા અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ શખ્સો સામે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વગેરેના આદેશ અનુસાર રાપર તાલુકાના આડેસર ગામે ગુનાહિત પ્રવૃત્તિઓમાં સામેલ ત્રણ શખ્સોના બાંધકામ ઉપર આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જેમ વાળાની દેખરેખ અને રક્ષણ હેઠળ કર્મચારીઓએ હાઈવે ઉપર ગેરકાયદેસર બાંધકામ કરનારા અયુબ અનવર હિંગોરજા, નજર બામદ અયુબ હિંગોરજા, બાલારૂપા કોલીના આડેસરમાં સરકારી મકાન પર બાંધકામ હતું, જેમાં અયુબ અનવર હિંગોરજાએ 3500 સ્ક્વેર ફૂટ પર બાંધકામ કરેલ અને તેમાં સાત ઓરડી, સંડાસ, બાથરૂમ તથા હોલ અને નજર મામદ અયુબ હિંગોરજાના બે મકાન અને એક દુકાન પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. ઉપરાંત બાલા રૂપા કોળીનું એક મકાન તોડી પાડવામાં આવ્યું છે. આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ વાળા તથા પોલીસ સ્ટાફના ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત વચ્ચે ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. અનવર હિંગોરજા ઉપર 15 ગુના છે, બાલા રૂપા કોળી પર 21 ગુના છે અને નજર મોહમ્મદ હિંગોરજા પર 6 ગુના અત્યાર સુધી દાખલ થયેલા છે. આમ આજે ગુનાહિત પ્રવૃત્તિઓ ધરાવતા ગુનેગારોના મકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે આપણે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.